નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 15 સપ્ટેમ્બર અને સોમવાર. દોસ્તો, આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર તો આજે ભારે વરસાદની સંભાવના ઊભી થઈ છે. જી હા દોસ્તો, બંગાળના મહાસાગરમાંથી આવેલી લો પ્રેશર વરસાદી સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્ર સુધીના ભાગો સુધી આવી ચૂકી છે અને જેના સક્રિય વરસાદી વાદળાઓ અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ. અને જોઈ શકો, અરબી સાગરથી લઈ આપણા ગુજરાત રાજ્યના, જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોમાં અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર જોઈ શકો છો, જેની અંદર દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, તાપી, વ્યારા, ડાંગ, વલસાડથી લઈ તો દોસ્તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર પણ જોઈ શકો છો આ સિસ્ટમના વાદળાઓ આવી ચૂક્યા છે. તો કે પાછલી 24 કલાકની અંદર આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના જેમાં પણ ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણાથી લઈ અમરેલીના તો આ સાથે પોરબંદર સુધીના ભાગોની અંદર ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર દોસ્તો આ સિસ્ટમનો અમુક વિસ્તારોમાં તો તીવ્ર મેઘગર્જના સાથેનો વરસાદ જોવા મળ્યો છે. અને જે વહેલી સવાર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી વરસાદની ગતિવિધિ, ત્યારે હવે પછી જાણીશું અમુક વિસ્તારમાં આજે ભારે મેઘગર્જના સાથેનો ભારે વરસાદ પડી શકે છે એ જાણીએ. તો બીજી તરફ દોસ્તો, હજુ 16 સપ્ટેમ્બરના દિવસે પણ આ જ સિસ્ટમના કારણે જાણીશું રાજ્યના કયા વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. દોસ્તો, આવનારા દિવસોની 16, 17 તારીખથી લઈ, જેમાં ખાસ 20 તારીખથી લઈને 30 તારીખની વચ્ચે ફરી અરબી સમુદ્ર સક્રિય થવાની સંભાવના છે અને જેના કારણે ગુજરાતમાં આ મહિનાના અંતિમ દિવસોના સમયગાળામાં પણ ઘણા વિસ્તારોમાં પડશે વરસાદ. આગળના દિવસોની આગાહી હવામાન નિષ્ણાંતો તરફ Ambalal Patel, પરેશ ગોસ્વામીની નવી આગાહીની સાથે જ દોસ્તો શરૂ થઈ ચૂક્યું છે નવું ઓતરા નક્ષત્ર. આ નક્ષત્રનો વરસાદ ખેડૂતોના પાકો માટે નુકસાન કરતો હોય ત્યારે જાણીશું દોસ્તો કે હવે ચોમાસાની વિદાય હવામાન વિભાગની આગાહી. આ તમામ અપડેટો જાણતા પહેલા જો દોસ્તો તમે અમારી આ G24 Live Gujarati YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા તો દોસ્તો આપને જણાવી દઈએ, અત્યારે ભાદરવો ચાલી રહ્યો છે. ભાદરવાના વરસાદની પેટર્ન ખાસ કરીને બપોર પછી બનતી હોય છે. ગાજવીજવાળા વાદળાઓ વાતાવરણની અસ્થિરતાના કારણે બને અને ગમે તે વિસ્તારની અંદર દોસ્તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ પડે અને જેની વધુ સંભાવના સૌરાષ્ટ્રના દરિયાઈ અને દક્ષિણી ગુજરાત તો મધ્ય ગુજરાતના વિસ્તારો પર રહેતી હોય છે. બંગાળના મહાસાગરમાંથી આવેલી લો પ્રેશરવાહી વરસાદી સિસ્ટમ જોઈ શકો છો દોસ્તો. અત્યારે આ સિસ્ટમ મહારાષ્ટ્ર લાગુ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ લાગુના ભાગો પર આવી ચૂક્યું છે અને જેના અત્યારે સક્રિય વરસાદી જે વાદળાઓના ગોટા છે તે છે અરબ સાગર સુધી લંબાઈ રહ્યા છે અને મહારાષ્ટ્રના કાંઠાના જે જોઈ શકો મુંબઈ લાગુના વિસ્તારોથી લઈ આપણા દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમ વરસાદ આપી રહી છે. હવે પછી આપણને એ જણાવી દઈએ કે આજે જેમાં ખાસ અત્યારે જે હવામાન વિભાગની આગાહી આવી રહી છે અને જેમાં ગુજરાતના કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ આપ્યું તે સૌથી પહેલા જોઈએ.
એ પહેલા તો તમે દોસ્તો અહીં અન્ય મોડલની અંદર આજની અત્યારની સક્રિય સંસ્થાઓ ઉપર નજર કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો દોસ્તો, ખાસ કરીને બંગાળના મહાસાગરનું લો પ્રેશર 700 એચપીના ઊંચાઈના પવન ઉપર જોઈ શકો છો. આ સિસ્ટમ આ વિસ્તારો ઉપર અત્યારે જોવા મળી રહી છે અને જેના વરસાદી વાદળાઓ વધુ પડતા અત્યારે પશ્ચિમી બીજા તરફ સક્રિય હોવાને લઈ આ વિસ્તારોમાં વરસાદ આપી શકે. તો બીજી તરફ અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાં એન્ટી સાયક્લોન જોવા મળી રહ્યું છે. અહીં તમે જોઈ શકો, ખાસ કરીને ઉત્તરી ભારત ઉપર એન્ટી સાયક્લોન બનેલું છે, તો બંગાળની ખાડીમાંની એક અહીં વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમોના દોસ્તો ફાઇટના કારણે આ સિસ્ટમ વધુ આગળ ન ચાલે, પરંતુ આ વિસ્તારો સુધી આવે અને જેના કારણે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વધુ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો, આપણે અત્યારના અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી જે ગુજરાતના તમામ જિલ્લાઓનો આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો છે તે જોઈ શકો છો. તો દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અમુક મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તાર માટે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને જેમાં તમે જોઈ શકો અત્યારે આવનારી કલાકો માટે, જેમાં ખાસ કરી વલસાડ, ડાંગ, નર્મદા, આ સાથે તાપી અને નવસારી લાગુના વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો સૌરાષ્ટ્રના જેમાં અમરેલી અને ગીર સોમનાથ જિલ્લા માટે પણ ઓરેન્જ એલર્ટ. આજે દોસ્તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટના કેટલાક વિસ્તારો, જૂનાગઢ, દ્વારકા લાગુના વિસ્તારોની અંદર વીજળીના કડાકા અને ભડાકા સાથે દોસ્તો આ વિસ્તારોની અંદર વાતાવરણમાં મોટો પલટો આવશે અને અમુક વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી હળવો મધ્યમ, તો અમુક દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના. તો આ સાથે જ તમે દોસ્તો 15 સપ્ટેમ્બરની આગાહીનો નકશો પણ અહીં જોઈ શકો છો, જેમાં 15 તારીખના દિવસે તો દક્ષિણી ગુજરાતના ઘણા જ સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી હવામાન વિભાગે કરી અને જેમાં તમે જોઈ શકો છો વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ લાગુના વિસ્તારોની અંદર તે જિલ્લાના લગભગ 50થી 75% સુધીના વિસ્તારોની અંદર વરસાદનું વાતાવરણ જોવા મળી શકે. તો આ સાથે જ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર લાગુના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પણ ઘણા જ વિસ્તારો, જેમાં જિલ્લાના 26થી 50% સુધીના ભાગોની અંદર ગાજવીજ સાથેનો આ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આમ દોસ્તો, હવામાન વિભાગની આગાહી આજે 15 તારીખે, 16 તારીખે તમે જોઈ શકો છો, છેક 19મી સપ્ટેમ્બર સુધીનો આગાહીનો નકશો રજૂ કર્યો, જેમાં બંગાળના મહાસાગરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં 17 તારીખ સુધી વરસાદની ગતિવિધિ આપી શકે છે. 14, 15, 16, 17, 4 દિવસ સુધી ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય છૂટાછવાયા ભાગોમાં બપોર પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ જોવા મળે.
જેમાં દોસ્તો, આ વરસાદ સાર્વત્રિક ન હોય, છૂટો છવાયો લોટરી મુજબનો રાઉન્ડ જોવા મળી શકે છે. અને વધુમાં તમે જોઈ શકો છો, આ વરસાદ ગાજવીજ સાથે પડી શકે અને ગાજવીજની સાથે 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનના સુસવાટા સાથે અમુક વિસ્તારોમાં મેઘગર્જનાની વીજળી પડવાની પણ સંભાવનાને લઈ આગાહી કરવામાં આવી છે. આથી દોસ્તો, તીવ્ર થંડરસ્ટોર્મ થઈ શકે તમારા વિસ્તારમાં, તો ખાસ ત્યારે ઘરની બહાર ન નીકળશો, કારણ કે રાજ્યમાં વાતાવરણીય અસ્થિરતા હવે વધુ પડતી જોવા મળતી હોય છે અને જેના કારણે ગમે ત્યારે કોઈ વિસ્તાર હશે કે ત્યાં દોસ્તો વાદળાઓ બંધાય અને જ્યાં વાદળાઓ બંધાય ત્યાં વરસાદ પડે, તે પ્રમાણેનો અત્યારે ગાજવીજવાળો વરસાદ રાજ્યમાં પડી શકે છે. અને હવે પછી દોસ્તો, આપણે અહીં મોડલમાં જાણી લઈએ કે આજે આગામી 24 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં, કયા જિલ્લાના તાલુકાઓની અંદર વરસાદ પડવાની રહેશે સંભાવના. તો દોસ્તો, તમે અહીં મોડલની અંદર નજર કરી શકો છો, તો અત્યારે મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમના વરસાદી વાદળાઓ જોવા મળી રહ્યા છે અને તે જ વરસાદી વાદળાઓ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ કરી શકે છે વરસાદ. અહીં તમે જોઈ શકો, જેમાં અમે તમને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આજે જોઈ શકો છો, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી લાગુના વિસ્તારો પરથી તીવ્ર મેઘગર્જનાવાળા વરસાદી કાળા દિબાંગ વાદળાઓ વરસાદની શરૂઆત કરી શકે છે. જેમાં અહીં ખાસ કરીને અમે તમને જણાવીએ તો જૂનાગઢના માંગરોળ, માળિયા આજુબાજુના વિસ્તારોથી ગાડું, આ સાથે કેશોદ, મેંદરડા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો. જો કે દોસ્તો, આ વરસાદ તીવ્ર મેઘગર્જનાવાળો અને છૂટો છવાયો હોય, સમગ્ર વિસ્તારમાં ન હોય, તાલાળામાં હોય તો ટીમરીમાં ન હોય, તે પ્રમાણે તાલાળા, જામાવાડા સાથે જ ગીર ગઢડાથી લઈ તુલસીશ્યામ, ગીર નેશનલ પાર્ક, દુધાળા આજુબાજુના વિસ્તારોથી લઈ જોઈ શકો અમરેલીના કેટલાય ધારી, સાવરકુંડલા, ખાંભા આજુબાજુના વિસ્તારો
વિસ્તારોથી જોઈ શકો છો, બગસરા, જૂનાગઢના પંથકો સુધી ગાજવીજ સાથેનો આ વિસ્તારોમાં દોસ્તો વરસાદ શરૂ થઈ શકે. તો બીજી તરફ ભાવનગર જિલ્લાના આજે પણ દોસ્તો ગઈકાલ જે મહુવા, તળાજા, પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જનાવાળો ધોધમાર વરસાદ પડ્યો, તો આજે પણ હજુ દોસ્તો મહુવાના કેટલાય ગ્રામ્ય વિસ્તારો હશે, રાજુલાના, અમરેલી લાગુના વિસ્તારોથી માંડી જોઈ શકો છો દોસ્તો સાવરકુંડલા, અમરેલીથી લઈ ભાવનગર આજુબાજુના અલંગ સુધીના તળાજા ભાગો હશે કે ત્યાં તીવ્ર મેઘગર્જનાવાળો વરસાદ પડી શકે છે. જો કે સૌરાષ્ટ્રના અન્ય વાતાવરણની અંદર પણ જો કે અહીં તમે જોઈ શકો, જેમાં જામનગરના જો કે આ સીમિત વિસ્તારો હશે, જેમાં ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, લાલપુર, આ સાથે જોઈ શકો છો દોસ્તો જામનગરના રાજકોટ લાગુના કાલાવડ આજુબાજુના વિસ્તારો, લોધિકા, શાપર, વેરાવળ, અન્ય રાજકોટ આજુબાજુના પણ વિસ્તારો, જેની અંદર જોઈ શકો છો દોસ્તો સુરેન્દ્રનગર અને બોટાદના વાતાવરણની અંદર પણ આજે મેઘ ગર્જનાવાળા વરસાદની છૂટી છવાઈ હળવી ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ જોવા મળે. પરંતુ વધુ આજે વરસાદની સંભાવના દોસ્તો સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, જૂનાગઢના પટ્ટા પંથકો છે કે ત્યાં જોવા મળે. જો અહીં તમે જોઈ શકો છો, દ્વારકા, પોરબંદરના પણ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપેનો છૂટો ગતિવિધિવાળો વરસાદ પડે. બાકી વધુ દોસ્તો સંભાવના દક્ષિણીય, મધ્ય અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી રહી છે. વધુમાં અત્યારના અમે તમને સેટેલાઇટ પિક્ચર ઉપર પણ નજર કરાવી રહ્યા છીએ અને દોસ્તો જોઈ શકો છો, અત્યારે સિસ્ટમના વાદળો છે કે જે સૌરાષ્ટ્રના જોઈ શકો છો, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી લાગુના વિસ્તારો છે. આ સાથે જ અરબી સમુદ્રની અંદર પણ આ સિસ્ટમના વાદળો અત્યારે ભારે જોવા મળી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતથી માંડી તમે પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ નજર કરી શકો છો, જેમાં દોસ્તો ડાકોર આજુબાજુના વિસ્તારો, ચાંપાનેર, પંચમહાલ, ગોધરા એ વિસ્તારોમાં માત્ર વાદળો છે, વરસાદ નથી. પરંતુ વરસાદની ગતિવિધિ દોસ્તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં જેમાં જોઈ શકો છો અહીં આ વિસ્તારોમાં જોવા મળી છે અને હજુ પણ આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે. જેમાં આપણે જિલ્લા વાઇઝ જોઈએ તો દોસ્તો દક્ષિણ ગુજરાતની અંદર જોઈ શકો સુરતના તાપી આજુબાજુના વિસ્તારો, તાપીના મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સુધીના જે ડાંગલા, આહવા સંધિના પંથકો છે, નવસારી, આ પંથકોમાં આજે દોસ્તો 1થી લઈ 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આ સાથે જ વલસાડ, ધરમપુર, કપરાડા આજુબાજુના વિસ્તારોથી માંડી દોસ્તો તાપી, નર્મદા જિલ્લાના પણ ઘણા જ વિસ્તારોમાં આજે તીવ્ર મેઘગર્જનાવાળો છૂટો છવાયો, અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો અમુક એકલ દોકલ જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે. આમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે વરસાદનું જોર રવિવારના દિવસે ભારે રહે. તો આ સાથે જ દોસ્તો તમે જોઈ શકો આજની રાત્રિ મોડી સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના જેમાં પણ જોઈ શકો અમરેલીના રાજકોટ આજુબાજુના જે વિસ્તારોની અંદર ગોંડલના પંથકો છે, સરદાર, આ સાથે જ અમરેલીના આજુબાજુના ઘણા જ ગ્રામ્ય વિસ્તારો છે કે ત્યાં વરસાદ પડી શકે. તો અન્ય ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારો સુધી આ વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી શકે છે. હવે પછી વરસાદ દોસ્તો આ ભાદરવો ચાલી રહ્યો છે, બપોર પછી મંડાણી વરસાદ મંડાતો હોય છે અને એ જ પ્રમાણે વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળી શકે. જેમાં 15 તારીખ, આ સાથે તમે જોઈ શકો 16 તારીખ, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં આ રીતનું વરસાદની ગતિવિધિ બપોર પછી જોવા મળે તેવી સંભાવના છે. અને અમે તમને દોસ્તો હવે પછી આગળના દિવસોની આગાહીને લઈ અત્યારે જે મોડલોનો ચાર્ટ આવી રહ્યા છે અને આવનારી જે 30 સપ્ટેમ્બર સુધીની આગાહી જાણીએ તો દોસ્તો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો આવનારા 15-16 તારીખ સુધીના વાતાવરણની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. આવનારા દિવસોના મોડલોની અંદર દોસ્તો અરબી સમુદ્ર સક્રિય થાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના સક્રિયતાના કારણે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો 20 તારીખથી લઈ અને દોસ્તો 30 સપ્ટેમ્બર વચ્ચેના સમયગાળા દરમિયાન અરબ સાગરમાંથી મોટું વાદળોનું વહન આવે તેવી સંભાવના છે અને એમજીઓ પોઝિટિવ હોવાને લઈ અરબ સાગરની સક્રિયતા વચ્ચે તો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો 20 તારીખથી લઈ 30 સપ્ટેમ્બરની વચ્ચે સારો એક વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જેમાં ગુજરાતના ઘણા જ ભાગોમાં સારા વરસાદો પડી શકે છે. માત્ર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર નહીં પરંતુ અન્ય વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે. અને તમે જોઈ શકો છો 21થી 25 સપ્ટેમ્બરની વચ્ચે અરબી સમુદ્રમાંથી આવનારા સિસ્ટમ અને બંગાળની ખાડીના વાતાવરણના કારણે ગુજરાતની અંદર દોસ્તો એક સારી છૂટી છવાઈ હળવી વરસાદથી માંડી ભારેવાળી ગતિવિધિ વરસાદી રાઉન્ડ સ્વરૂપે આવી શકે છે. અને અમે તમને દોસ્તો અહીં મોડલમાં પણ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોમાં આજે કોઈ મોટા વરસાદની સંભાવના નથી, તડકાનો માહોલ ભાદરવાનો જોવા મળશે.
કચ્છની અંદર આજે વાદળોની વહન ગતિવિધિ વધી શકે, અમુક જગ્યાએ ઝાપટા પડે તો પડે, બાકી કોઈ વિસ્તારમાં વરસાદની સંભાવના નથી. 15 તારીખ ઉપર પણ તમે જોઈ શકો છો આ જ રીતે દોસ્તો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં મંડાણી વરસાદો પડે, તો ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ કચ્છના ભાગોથી મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં જોઈ શકો છો આવનારી 19 અને 20 તારીખ પછી વરસાદની સંભાવના આવે તેવી સંભાવના એ તમે જોઈ શકો છો. અમે તમને 20 સપ્ટેમ્બર પછીનું વાતાવરણ ગુજરાતનું બતાવી રહ્યા છીએ અને મધ્ય ગુજરાત ઉપર 20 તારીખ પછી વરસાદની ગતિવિધિમાં વધારો થાય તેવું અનુમાન છે. તો સૌરાષ્ટ્રના પણ તમામ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર દોસ્તો 20 સપ્ટેમ્બર પછી વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં આવે અને એ જોઈ શકો છો અરબી સમુદ્રની સક્રિયતા અને અત્યારની વાતાવરણની અસ્થિરતા, આ બંનેના કારણે ગુજરાતની અંદર દોસ્તો 20 તારીખથી લઈ જોઈ શકો છો 25, 26, 27 તારીખની વચ્ચે રાજ્યમાં બપોર પછી મેઘગર્જનાવાળા છૂટાછવાયા વરસાદની ગતિવિધિ જોવા મળે. આમ દોસ્તો, રાજ્યની અંદર હજુ પણ ચોમાસું પૂર્ણ થાય એ પહેલા ઘણા વિસ્તારોમાં વરસાદો પડે તેવા અનુમાન જોવા મળી રહ્યા છે ને ત્યારે હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની પણ આગાહી જોઈએ તો પરેશ ગોસ્વામી તરફથી દોસ્તો રાજ્યની અંદર 15 તારીખથી 20 તારીખની વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ આવે તેવું તેમનું અનુમાન છે. તેમણે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદી રાઉન્ડની ગાજવીજ અને પવન સાથેનો વરસાદનો રાઉન્ડ આવે તેવી આગાહી કરી છે અને તેમણે જણાવ્યું છે કે આ વરસાદી રાઉન્ડમાં રાજ્યમાં 40થી 50% ભાગોની અંદર છૂટોછવાયો મધ્યમ પ્રકાર સુધીનો વરસાદ પડી શકે છે. મોટી સિસ્ટમ આવવાની નથી, પરંતુ અસ્થિરતા જે સાયક્લોનિક સિસ્ટમના કારણે બની છે ને જેને લઈ તેમણે 1થી 2 ઇંચ અને અમુક વિસ્તારોમાં 2થી 4 ઇંચ સુધીના વરસાદો તે દિવસોમાં પડે અને ગાજવીજ અને પવનના પ્રમાણ સાથે તેમણે બફારા અને ગરમીને લઈને આગાહી કરતા જણાવ્યું કે રાજ્યમાં હજુ પણ ગરમીનું પ્રમાણ જોવા મળવાનું છે. માત્ર વરસાદ પડે ત્યારે થોડું નીચું તાપમાન જાય, બાકી સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન ગરમી અને બફારામાંથી મોટી કોઈ રાહત મળવાની નથી. આ નવા રાઉન્ડ પછી ચોમાસું સક્રિય રહેશે તેવું તેમનું કહેવું છે અને વિદાયને કોઈ હાલ સંભાવના જોવા નથી મળતી. ત્યારે દોસ્તો, હવામાન વિભાગે ચોમાસાની વિદાયને લઈ અને જાહેરાત કરી દીધી છે. સામાન્ય રીતે ચોમાસાની વિદાય ઉત્તર પશ્ચિમ ભારતમાંથી 17 સપ્ટેમ્બરથી થાય છે અને 15 ઓક્ટોબર સુધીની અંદર ચોમાસું વિદાય લઈ લેતું હોય છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે દોસ્તો દેશમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત 15 તારીખ આજુબાજુ આ વખતે થાય તેવું તેમનું કહેવું છે. અને દોસ્તો, દક્ષિણ પશ્ચિમ ચોમાસું પશ્ચિમ રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી 15 તારીખ એટલે કે આવતીકાલે વિદાય લે તેવું અત્યારે હવામાન વિભાગે જણાવ્યું.